જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. અત્યારે આપણે જો મોમોસ બનાવીએ છીએ. ચાલો બતાવીએ, મોમોસ બનાવીએ છીએ. લોટ બાંધી દીધો છે. જો મોમોસ મોમોસ બનાવવાની તૈયારી છે. માવો બનાવી નાખ્યો છે અને મોમોસ બનાવીએ છીએ આપણે. અમારે જેનિશાબેન હેલ્પ કરે છે મોમોસ બનાવવામાં. જો મોમોસ પડ્યા છે આપણે તળવા. બની ગયા છે મોમોસ. તો મિત્રો, અમારે રાવણની માએ આજે દેહ છોડી દીધો છે. ભગવાન એના આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરજો. હોવ અમારે રાવણની માં છે. ઉંમર પાકી ગઈ હતી, ગટપણ પાળતા હતા એનું, પણ આજે એને દેહ છોડી દીધો છે. ભગવાન એના આત્માને શાંતિ આપજો, હારે ઘેરે અવતાર આપજો. ભગવાનને કે ગાય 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 રૂપે અવતાર નહીં આપતા. હવે આ અવતાર એને પાર પાડી દીધો છે. ગટપણ હતું. જો અમારે રાવણની માં વહી ગઈ, આ બધી ગાયો રોવા મળી છે. એનો હથવારો હતો બધાને. લક્ષ્મીને તો ખાસ હતો. લક્ષ્મી તમામ માલ રોવે તો ગદુ અમારે ગદુ ધાવતી એને ડોલી બધા નાહુડ આવી ગયા. જો કપિલા ને બધા રોવે છે. બધા વાફળ છે આ માલ. અમારે કપિલા તો રોવે છે. અમારે લક્ષ્મી બહુ રોવે છે. મારી લક્ષ્મીને.
જો મિત્રો, ગાવું દવાનું થઈ ગયું ચાલુ. ગંગાને દોવાની, આ લક્ષ્મીને, પછી આ ગોપી, પછી આ કાબર, પછી આ સેજલ, પછી આ કાબર, પછી આ ગોપીન માં, પછી આ ગોમતી અને પછી ભેં. આટલા માલ દવાના હતી. બે ગાવો ચાલુ થઈ ગઈ દવાની. જો આ બે, બે ચાર, બે છ, બે આઠ ને નવ માલ દવાના છે. નવ માલ.
જો મિત્રો, આપણે ગંગા એક ડોલ દૂધ કરે, બીજા અડધી અડધી. આ ગાય એક ડોલ દૂધ કરે, બે અડધી ડોલ કરે દૂધ. અને આ બધા બેસી ગયા અને આ બે ઊભા. જો તો માલનો થઈ ગયો ટાણું, દવા મળ્યા છે. આપણે ગા ઓફ થઈ ગઈ પાછી, ઉંમર થઈ ગઈ હતી. તો ચાલો, લેમ્પ ચાલુ થઈ ગયો, એની હાથે થાય સેન્સર વાળો છે ને તે. આપણે બાવણો તૈયાર કરી દીધો છે, બહાર ગૌણું રાખ્યું છે. હા, કચરો બચરો ના આવે, દૂધ ગળાઈ જાય. આજે તમને બતાવીએ કેટલો બાવણો ભરાય છે. તો હાલો દો મિત્રો, લક્ષ્મી દવાઈ ગઈ છે. જો પેલું દૂધ નખાઈ ગયું લક્ષ્મીનું. તો જો મિત્રો, ગોપીને દોન થઈ ગયું. ચાલો, પેલા આસળ ધોઈશ. લક્ષ્મી દોઈ ગઈ, આપણે એને ખાણ મૂકી દઈએ. ગંગાને ખાણ મૂકીને દવાનું હોય. જો જો ગંગા પાસે કોક આવે ને ખાણ ખાવે એટલે ન ખાવ દે. આપણે આમાં લો, હમણાં પછી તાર મમ્મી યાર ખાઈ જાય, તાર મમ્મી યાર ખાઈ જાય. બા જો ક્યાં ફૂફાડા મારે. આપણે ખાણ આમ લઈ લે થોડુંક આગળ. હા, રેડી. જો મિત્રો, આપણે ગંગા એક ડોલ દૂધ કરે. જો મિત્રો, જો મિત્રો, ગંગા દોઈ ગઈ. આપણે લક્ષ્મીનું દૂધ એટલું હતું હજી નાખેલું, આ ગંગાનું દૂધ. જો મિત્રો, હવે દવાની મારા મમ્મીને ભેંસ. બે ગાઉ દવાઈ ગઈ, મારા પપ્પા ત્રીજી ગા દોવે છે અને હવે ભેંસનો વારો. જો દુર્ગીન છોડવા આવ્યા છે. જો જો બહુ ઉતાવળી. એને છે ને નવી સિસ્ટમ કરી, એ દૂધ પી લે ને પછી તો પાણીની ડોલ ફેરી એને ખીલે મૂકી દે ને એટલે પાણી પીવા મળી છે. એને બળ કરવાનું કંઈ માથા કૂટ જ નહીં. આ ડોલ મૂકી દે ને એટલે હમણાં અહીંયા આવી આવશે. પછી ધાવવા દેવાની. હા, એને હવાર સાંજ એટલું પાણી પાયા પી જાય એક ડોલ. જો આ મૂકી દીધી ખીલા પાસે, હસલ ન કરે ને કે પછી ધાવે નહીં, ત્યાં આવી જાય. જોઈએ હમણાં હાથે આવે, ધોયડું ધોયડું આવશે. કા મન નહીં હોય પાછો હાથ કરવું પડે. લેમ ચાલુ બંધ ચાલુ બંધ થાય કરે હાલે એટલે. હાલ દુર્ગી દવા પાણી મળીએ પીવા. આખો દી પીવે, અત્યારે પાછું પીવાનું બાંધી દે પેલા. મિત્રો ગોપી દવાઈ ગઈ છે, કુલ ત્રણ ગા દવાઈ ગઈ. આપણી ભેંસનું દવાનું ચાલુ થઈ ગયું. આપણો આ વીસ લીટરનો બાવણો છે. જો આ ગોપીનું દૂધ દવા એટલો ભરાઈ ગયો છે. આમાં હજી એક ગાનું દૂધ આવશે અને એક આ ભેંસનું, પછી ચાર ગાઉનું દૂધ ડેરીમાં જાહે. જો આ ગોમતીનું દૂધ, પેલી સેજલ, કાબરી અને ગોપીનમાં એટલાનું દૂધ ને એક આ ભેંસનું એ ડેરીમાં. પછી ગંગા, લક્ષ્મી, ગોપી અને જાય હજી એક કાબર રહી જોઈ રહી અહીંયા. એ ચાર ગાવોનો અને થોડુંક ભેંસનું એ દનૈયામાં જાય. જો કાબર બાંધી, હવે એને દોવાની. આપણી ભેં દવાનું થઈ ગયું ચાલુ.
હા, કાબર દોહે. એટલે ચાર ગાવો એનું દૂધ ગામમાં, ચાર ગાવોનું દૂધ ડેરીમાં, અને ભેંનું અડધું દૂધ દનૈયામાં અને અડધું ડેરીમાં. તો કાંઈ નહીં, અંધારું ધીમે ધીમે થઈ ગયું. કાબરને પછી રાખીને પેલા ગોપીનમાં ધોવેશ, પેલા આછળ ધોવેશ, પાણીથી સાફ કરવાના. એક આપણે આ કાબર, આ કાબર અને એક આ સેજલ અને ગોમતી, એટલા અંદર ડેરીમાં નાખવાનું છે. હવે ગોપીન માનું દનિયમ જાહે. ક્યાં ભેં મારો ભેંસો? દુર્ગીએ ડોલ ટોળ નાખી. નતો પીવું? હે, તાર નહીં પીવું? તો ભેંસ હજી એટલી જ દવાની. આપણો બાવણો કેટલો ભરાણો? ચલો, એટલો ભરાણો છે, એટલો બાર લીટર ભરાણો. હજી ઓલી ગાનો ત્રણ લીટર આવીએ, પંદર લીટર. આ ભાઈનો હેર ભરવાનો દૂધ, બીજો ડેરીમાં.
મળ્યા છે કાબરને દોવા. આ મારી સેજલ, એને ધાવે છે બધા. હવે કાબર દોવાની છે. આગળ રવિને હાથ કરીએ, કેવો દોડે છે જોજો. રવિ, એ રવિ, રવિ, હાલ રવિ, જો આવે, જો આવે રવિ, હાલ હાલ હાલ. હા, મેડો થાવા ઘડી ખમો નહીં.
મિત્રો, આપણી ડેરી અહીંયા છે, ગેટમાં કરતા જ તે. આ રે રિક્ષા દૂધના કેનની.
તો મિત્રો આપણું ભરાઈ ગયું છે સેમ્પલ.
હાલો ને વાટે ઊભા છે.
મુન્નાભાઈ ભરે છે.
શું છે?
બોલતા જજો.
કાંઈ નહીં, ભલે મહિલા.
સત્તર નંબરનો કોડ છે,
એ ભાઈ અઢાર, તમે કેમ અત્યારે જ ગાડી ઊભી રાખો
એટલે અઢાર નંબરનો કોડ છે.
જો જો તમે.
યો બીજા નામ નો નાખતા.
જો મિત્રો આ વલોણામાં ચડાવ્યું છે, ઓગણીસ સેકન્ડ ચાલે.
આ તેજાભાઈ ક્યાં છે?
હા બેઠા બહાર.
બોલાવો તો.
હવે જો ફેટ કાઢે છે.
લે સુરેશ, લે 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 લઈ ના.
કેમ તેણે કેમ ભરાઈ ગયા? એ ફૂલ છે.
ખુલ્લું રાખો ને થોડું સારું રહે, રહી ટકે.
માવો ખાવો છે એમને
ખાઈને જ સીધો ખવડાવતો હોય તો.
ભાઈના ફેટ આવ્યા છે ચાર ને પાંચ, સાડા ચાર
આવવા જ ગયો.
એટલે જ ચારમાં એક દોરો ઓછો.
રે રે ગેટ
જવા દો,
આવા ગયો.
લાવો તો વનાભાઈ તમારું દૂધ ભાઈ.
હલો,
એ વનાભાઈ
આવો ને, આ ફેટ કાઢવા છે, આ તો વાટે ઊભા છે.
તો હું લઈ જાઉં ચોપડી.
તમારું બાપુ છે, દૂધ વધ્યું છે, લેતા આવે ને રે.
પંખો મુકાવો, પંખો મુકાવો.
લઈ લે ભાઈ, આ લ્યો ભાઈ, ચોકડી લેતો જજો.
હવે કંઈક હારી આપો સોપડી. આ બધું થઈ ગયું છે રેડી.
હવે આ બહુણી મારી.
હા હા, બસ.
હું.
હાલ્યો વનાભાઈ.